આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સમાચારના પ્રારંભે સાંભળીએ કોરોના અંગેનો સંદેશ.
કોવિડથી બચે જા ત્રે જરૂરી ઉપાય. માસ્ક પહેર્યો, બો વાર જો સલામત અંતર બનાવીને રખો ને હથ સાફ રખો.
હવે જોઈએ સમાચાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ત્રેવીસ ફેબ્રુઆરીએ યોજાનાર ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના પદવીદાન સમારોહમાં હાજરી આપશે. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રપતિ પદવી એનાયત કરી દીક્ષાંત પ્રવચન આપશે. આ ઉપરાંત ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, કેન્દ્રીય શિક્ષણ મંત્રી શ્રી રમેશ પોખરિયાલ ઉપસ્થિત રહેવાના છે. આ સમારોહમાં તોતેર પીએચડી, છવ્વીસ એમફિલ, એકસો એકવીસ અનુસ્નાતક, ચોવીસ સ્નાતક અભ્યાસક્રમોમાં સૌથી વધુ માર્ક્સ મેળવનાર એકવીસ વિદ્યાર્થીઓને સીઓજી ચંદ્રક પણ એનાયત કરવામાં આવશે. ગુજરાતમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સંદર્ભે મહાનગરપાલિકા અને અન્ય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની મતગણતરી અલગ અલગ રાખવાને બદલે એકસાથે રાખવામાં આવે તેવી માંગ ગુજરાત હાઈકોર્ટમાં કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી, જે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે અને સ્વરાજ જંગને લઈને મહત્વનો ચુકાદો આપતા જણાવ્યું છે કે ચૂંટણી પંચે અગાઉ જાહેર કરેલ કાર્યક્રમ અનુસાર જ કાઉન્ટિંગ થશે, એટલે કે મહાનગરપાલિકાનું કાઉન્ટિંગ ત્રેવીસ ફેબ્રુઆરી અને અન્ય સંસ્થાઓનું બીજી માર્ચના કાઉન્ટિંગ થશે. કચ્છ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેના મતદાન માટે નગરપાલિકાના પંચાણું, જિલ્લા તાલુકા પંચાયતના ત્રણસો એક્યાસી મતદાન મથકોનો સમાવેશ થાય છે, જેમાં સુરક્ષા વ્યવસ્થાનો ખાસ બંદોબસ્ત થઈ રહ્યાના અહેવાલ છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ યોજાનાર મતદાન માટે કચ્છ જિલ્લાના કુલ મતદાન મથકો પૈકી બાવીસ ટકા જેટલા સંવેદનશીલ અને અતિસંવેદનશીલ મથકો હોય ત્યાં ખાસ સુરક્ષા બંદોબસ્ત સાથે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ચાંપતી નજર રહેશે. ઉપરાંત અહીં વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવશે એવું સૂત્રોએ જણાવ્યું હતું. ભુજમાં કોમર્સના વિદ્યાર્થીઓની બીકોમની સેમિસ્ટર ત્રણ અને પાંચની પરીક્ષાઓ કોમર્સ કોલેજ ખાતે તથા સબ સેન્ટર ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે લેવામાં આવી હતી, જેમાં કોવિડ નાઇન્ટીનને ધ્યાને લઈ સરકારની એસઓપીના સંપૂર્ણ પાલન સાથે સાતસો જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ અંગે વિગતો આપતા કોમર્સ કોલેજ ભુજના આચાર્ય ડોક્ટર એલ પી પરમારે આકાશવાણી સાથે વિશેષ વાતચીતમાં આ મુજબ જણાવ્યું હતું.
કેએસકેવી કચ્છ યુનિવર્સિટી અ, ની આ બીકોમ સેમ થ્રી અને સેમ ફાઈવની એક્ઝામનું અમારું શ્રી જેબી ઠક્કર કોમર્સ કોલેજ ભુજનું આ બીજું સેન્ટર અહીંયા અમે ક્રિએટ કરેલું છે. આ- આપણે જાણીએ છીએ કે અત્યારે કોવિડ ના કારણે આપણે જે એસઓપીનું પાલન કરવું પડે, એટલે અત્યારે અમને ગાઈડલાઈન પ્રમાણે એક બેન્ચીસ ઉપર એક જ વિદ્યાર્થીને બેસાડવાના હોય છે અને એના કારણે અમારે આ એક સેન્ટર ઊભું કર્યું. તો અહીંયા અમારે સેમ ફાઈવમાં પંદર બ્લોક છે અને સેમ થ્રીમાં વીસ બ્લોક અમે અહીંયા, એટલે અનુક્રમે ત્રણસો અને ચારસો વિદ્યાર્થીઓ અમે અહીંયા સમાવેલા છે. અને આ એક્ઝામ દરમિયાન અમે એસઓપીનું એકદમ પરફેક્ટ પાલન કરેલું છે. જેમ કે તમને એક બે બાબતો જણાવું તો કે વિદ્યાર્થીઓને અહીંયા જ્યારે ગેટની અંદર એન્ટર થાય છે ત્યારે દરેકે દરેક વિદ્યાર્થીને અમે થર્મલ ગનથી ચેક કરીને પછી જ અંદર આવવા દઈએ છીએ અને સાથે સાથે સેનિટાઈઝ કરીને પછી જ અ, દરેક વિદ્યાર્થી પોતાના ક્લાસમાં એન્ટ્રી લઈ શકે છે. અને આ આજે અમારા પેપરનો આ છેલ્લો દિવસ છે. આજે છેલ્લા બે પેપર છે સેમ થ્રી અને ફાઈવ માટે, અને બીજી બીજું જે શેડ્યુલ અમારું છે એ બાવીસ તારીખથી શરૂ થશે.
તો પરીક્ષાર્થીઓએ આ વર્ષે ઓનલાઈન અભ્યાસ મેળવવાના અનુભવ જણાવતા પરીક્ષામાં કરાયેલ વ્યવસ્થા અંગે સંતોષ વ્યક્ત કરતા આ મુજબ જણાવ્યું હતું.
નામ ભૂમિ છે. હું ટીવાય બીકોમ સેમ ફાઈવમાં અભ્યાસ કરું છું અને આજે જ્યારે સેમ ફાઈવની પરીક્ષા ચાલુ છે ત્યારે વ્યવસ્થા પણ એકદમ બરાબર છે. જેમ દરેક વિદ્યાર્થીઓ માટે માસ્ક પણ ફરજિયાત છે અને દરેક વિદ્યાર્થીને અહીંયા આવવાથી પહેલાં સેનિટાઈઝર પણ કરવામાં આવે છે. અને તદુપરાંત જે કોવિડ નાઇન્ટીનના લીધે જે ઓફલાઈન ક્લાસો જે બંધ કરી દેવામાં આવ્યા હતા, એના લીધે બધા સરોએ ખૂબ મહેનત કરી છે. માઇક્રોસોફ્ટ એપની મદદથી ઓનલાઈન ક્લાસો લેવામાં આવે છે અને ઓનલાઈન ક્લાસોમાં પણ પૂરતું ધ્યાન આપવામાં આવ્યું છે. તદુપરાંત પણ કોઈ વિદ્યાર્થીઓને કંઈ ક્વેરી હતી તો કોલેજમાં સરો ઉપલબ્ધ રહેતા હતા અને સરોએ અમારા અન્ય જે પણ પ્રશ્નો નહોતા આવડ્યા તે કોલેજમાં જઈ અને ખૂબ મદદ કરી હતી. આવી રીતે આજે અમારું લાસ્ટ પેપર છે અને વ્યવસ્થા પણ ખૂબ સરસ રીતે રાખવામાં આવી છે. કોવિડ નાઇન્ટીનને લઈ અને સરકારી ગાઈડલાઈનોનું પણ પાલન કરવામાં આવે છે.
અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.